junagadhના માળિયા હાટીનાના શબ્બીર મીરે gopal italia પર જૂતા ફેંકવાનો પ્રયાસ કર્યો હતો અને તેણે કેમ જૂતું ફેંક્યું અને કેમ તે ગોપાલ ઇટાલિયાથી આક્રોશિત હતો તે મામલે તેણે મોટો ધડાકો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જૂનાગઢના માળિયા હાટીનામાં આમ આદમી પાર્ટીની સભા ચાલુ હતી. gopal italia પ્રવચન આપી રહ્યા હતા અને મધ વચ્ચે એક વ્યક્તિ છે તે પોતે ઊભો થાય છે, gopal italia પર જૂતા ફેંકવાનો પ્રયાસ કરે છે. આસપાસના લોકો એકત્ર થઈ જાય છે અને શબ્બીર મીર છે તેને દબોચી પોલીસે તેને સોંપી દે છે. અને હવે આજ શબ્બીર મીર પોતે સામે આવ્યો છે અને તેમણે gopal italia પર કેમ જૂતા ફેંકવાનો પ્રયાસ કર્યો તે મામલે મોટો ધડાકો કર્યો છે.
ભંડુરી રામજીભાઈ ભકાભાઈ, એનો છોકરો મિત ને બીજા એક ભાઈ હતા, એનું નામ છે ભરતભાઈ, ને એક બીજા ભાઈ બીજા વ્યક્તિ હતા, એ કે હું સાહેબ છે ને મિનિસ્ટર છે, એ કે તમારે આ કે કામ કરવાનું છે ભાઈ, કે તમારે કે એને જૂતું મારવાનું છે, કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે, આ રીતના પચાસ મળે પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. એ રીતના મને આ રીતના ઓફર ફેંકીને મને કરાવ્યું આગળ.
પૂરા પૂરા નામ બોલ બધાને.
ને મિત નામ છે એક ભંડુરીનો મિત કરીને છે, રામજીભાઈનો છોકરો પકાભાઈનો મિત, ને એક બીજા બાપભાઈ આ ઓલો રાજુભાઈ કરીને ફોર વ્હીલ વાળા ભાઈ, ને એક બીજા ભાઈ હતા,
પોલીસ વાળો કોણ હતો?
પોલીસ પોલીસમાં કોણ હતો એ?
એને મારું નામ દીધું. ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે એ કે કંઈ વાળ વાંકો ના થવા દો, એ કે તમે એ કે આ વસ્તુ કરજો, એ કે જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર વ્હીલ, હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું, માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરજસ્તી દારૂ પાઈને આવું કર્યું ભાઈ.
વગાડવાનું કરે કે આ બગાડવાનું કરે કોકનું?
એ રીતના મેં મને લઈ ગયા હતા આ રીતના.
માળિયા કે માળિયા એટલે મને ગોપાલભાઈ માથે,
માળિયા મને રાતે પોલીસ સ્ટેશને લઈ ગયા હતા ને એ લોકો મને તેડવા આવ્યા હતા.
માળિયા ગોપાલભાઈ માથે.
માળિયા ગોપાલભાઈ માથે મેં ચંપલનો ઘા કર્યો જૂતાનો. એ બધી મને કરાવનારા આ બધા નામ દીધા એ પોતે છે મિતભાઈ કરીને.
અને તે પીધો તો કેટલો, તને પાયો તો કેટલો?
મને ઓલું અડધું ચપલું દીધું હતું, મને કે આ પી જાવ કે, ને પછી કે હાલો તમે કે ધરાડ બેહાડી દીધો મને પીવડાવીને, ને આ રીતના મને કામ કરાવ્યું એને.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.